સુરતમાં હત્યાની ઘટના યથાવત છે. એક જ દિવસમાં બે હત્યાની ઘટના સામે આવી છે. ત્યારે શહેરના સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલી હાલતમાં ડેડ બોડી મળી આવી છે. ચોક બજાર પોલીસે ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે.
surat શહેર છેલ્લા ઘણા સમયથી પોલીસ કમિશનર વિહોણું છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં પાંચમી હત્યાનો બનાવ બન્યો છે. હત્યાનો ઘટનાક્રમ યથાવત રહેતા લોકોમાં ભયનો માહોલ પેદા થયો છે. ત્યારે સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાં એક યુવકની હત્યા કરાયેલ લાશ મળી આવી હતી. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો. ગૃહરાજ્યમંત્રીનું હોમટાઉન જ અસુરક્ષિત બની ગયું હોય તેમ ઉપરાઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશત વ્યાપી ગઈ છે. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. અજાણ્યા યુવકના મૃતદેહને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. મૃતકની ઉંમર આશરે પેંત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે. ચોક બજાર પોલીસે ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હત્યાનું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે. એક પછી એક હત્યાને લઈને પોલીસની કામગીરી અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
અ, આજરોજ સવારે સવા આઠ વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી અ, લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસ્ટિગેશનના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની અ, મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને અ, સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મૃતદેહ પર કોઈ ઈજાના નિશાન જોવા મળ્યા?
હા, મૃતદેહ ઉપર અ, ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ જ ખ્યાલ આવશે.
પોલીસે જણાવ્યું હતું કે આજ રોજ સવા આઠ વાગે અમે કંટ્રોલ રૂમ નંબર પર કોલ આવ્યું હતું. એક અજાણ્યા યુવકનું લાશ તાપી કોઝવે પાસે તરતી હાલતમાં મળી હતી. આ બાબતે પીસીઆર અને ઇન્વેસ્ટિગેશન ઇન્ચાર્જ અધિકારીઓ જાણ કરી હતી. મૃતકનું ઉંમર આશરે પેંત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે મૃતકની ડેડ બોડી પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.